ભારત માતા કી! આજે મહાશિવરાત્રિનો પાવન પ્રસંગ છે ને આ પાવન પ્રસંગે આપ સૌને મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજના આ પાવન પ્રસંગે પાલનપુર શહેરમાં મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ પાવન પ્રસંગે ઉપસ્થિત આપણી વચ્ચે આપણા સન્માનીય રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ, આપણા જિલ્લાના મહામંત્રી સન્માન્ય કનુભાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ, રેખાબેન, આપણા પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લાના માન્ય શ્રી હરેશભાઈ, ભાસ્કરભાઈ, ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન શ્રી મેરુજી, લાલજીભાઈ, કુમુદબેન, ઉષાબેન, કોકિલાબેન, અમીશપુરી બાવજી, શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રશાંતભાઈ, સાગરભાઈ, અમારા કારોબારી ચેરમેન શ્રી પિયુષભાઈ, નાગજીભાઈ, શહેરના મહામંત્રી શ્રી તેમજ મારા પૂર્વ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હર્ષાબેન, કિરણબેન, હેતલબેન, હસમુખભાઈ, તમામે તમામ મારા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને વિશેષ અહીંયા જેની ઉપસ્થિતિ છે એવા વડીલ વિશ્રાંતિ ગૃહના વડીલજનો તેમજ શહેરીજનો, આપ સૌનું નગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરું છું. પાછલા ઘણા સમયથી શહેરીજનો દ્વારા સિટી બસની માગણી પત્ર લખી, રૂબરૂ મુલાકાત થકી થતી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ શહેરમાં સિટી બસ શરૂ કરવાનો નિર્ણય મારી ટીમ, નગરપાલિકા ટીમે લેવામાં આવેલો છે. મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો આજના દિવસે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ સિટી બસ દ્વારા પ્રજાજનોને કેવી સુવિધા મળવાની છે તેની આછી માહિતી આપના સમક્ષ હું મૂકું છું. આજના દિવસે 4 સિટી બસ શરૂ થશે. એ પછી ટૂંક જ સમયમાં બીજી 5 બસો, એટલે કે ટોટલ 9 સિટી બસો આપણા અલગ અલગ વિસ્તારમાં પ્રજાજનો માટે દોડશે. શહેરના અલગ અલગ વિસ્તારના 6 રૂટ બનાવવામાં આવેલા છે, જેમાં સમગ્ર પાલનપુર શહેરનો વિસ્તાર આવરી લેવામાં આવેલ છે.
સિટી બસનું મિનિમમ ભાડું રૂપિયા 5 રાખવામાં આવેલ છે, જેના કારણે શ્રમજીવી લોકો, વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ વડીલોને સસ્તી અને સુલભ મુસાફરી મળી રહેશે. સિટી બસમાં પાસ સિસ્ટમ પણ અમલમાં મૂકવામાં આવશે. મુસાફરોને રૂપિયા 100 આપી એટીએમ જેવું કાર્ડ ખરીદશે તો પણ તે પ્રકારની પાસ ઉપર પણ 20%નું સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળશે. આ સિટી બસના કારણે ટ્રાફિક સમસ્યાઓમાં રાહત મળશે તેમજ પર્યાવરણને પણ સંરક્ષણ મળશે. ગુરુ નાનક ચોક ખાતે સિટી બસનો મુખ્ય કંટ્રોલ રૂમ રહેશે, જેના કારણે મુસાફરોની માંગ, લોકોની અવરજવરનો સમય તથા જાહેરમાં ટ્રાફિકની સ્થિતિ વગેરે જાણી શકાશે, જેના કારણે મુસાફરોને તકલીફ નહીં પડે. આમ વધતા જતા વાહન વ્યવહારના વચ્ચે સલામત તથા સુવિધાજનક સવારી માટે સિટી બસ સેવા અવિરત અત્યંત મહત્વની હોય. નગરપાલિકા પાલનપુર દ્વારા ઘણા સમય પછી સિટી બસ સેવા શરૂ કરવામાં આવેલ છે, જેનો લાભ લેવા શહેરીજનોને મારી વિનંતી છે. જોકે હજી પણ આ બાબતે આપણા મહાનુભાવો વાત કરશે, ખાસ કરી માન્ય આપણા સાંસદ શ્રી મયંકભાઈ સાહેબ, જેમને ત્યાં મહેસાણાના અંદર સિટી બસ ચાલે છે ને એ સિટી બસને ધ્યાનમાં રાખી પાલનપુરમાં પણ ચાલુ થાય એવું મને ઠપકો આપીને એમને મને ધ્યાને દોર્યું હતું કે આ સિટી બસ પાલનપુરમાં ચીમનલાલ ચાલુ કરાવડાવો. એટલે એમનું પણ આ સિટી બસ ચાલુ કરાવવામાં એમનું પણ યોગદાન છે, આપણા ધારાસભ્યશ્રી એમનું પણ યોગદાન છે. સાથે સાથે મિત્રો, હવે પાલનપુર નગરપાલિકાના ટૂંક સમયમાં અમારી ટર્મ પૂરી થાય છે અને સ્વાભાવિક વસ્તુ છે કે 5 વર્ષ સુધી અમે જે જે કામો
નવરાત્રિના પર્વની આપ સૌને શુભેચ્છાઓ સાથે આજના મુખ્યમંત્રી શહેરી બસ સેવાના લોકાર્પણ પ્રસંગે આપણી બધાની વચ્ચે ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ અને આપણા જ કહી શકાય અને આપણા જ છે એવા પરમ આદરણીય મયંકભાઈ નાયક, આપણી બધાની વચ્ચે ઉપસ્થિત અમારા સૌના પરમ આદરણીય અને વડીલ, જેમના આશીર્વાદ અમને સતત પ્રાપ્ત થાય છે એવા હરેશભાઈ જાની સાહેબ, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, મારા પૂર્વ ધારાસભ્ય શ્રીમતી રેખાબેન, મહેશભાઈ, પાલનપુર નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન શ્રી પિયુષભાઈ, ખાસ તો આજે જે કામ આપણે કરવા જઈ રહ્યા છીએ એ ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન શ્રીમતી ભારતીબેન, કુમુદબેન અને મંચ ઉપર બિરાજમાન સૌ સન્માનિત અગ્રણીઓ, પાલનપુર શહેર ભાજપની ટીમ, આખી જ નગરપાલિકાના સદસ્યોની ટીમ, અત્રે પધારેલ પત્રકાર મિત્રો અને પાલનપુર શહેરના શહેરીજનો. નગરપાલિકા પ્રમુખશ્રીએ પાલનપુર નગરપાલિકાએ આ છેલ્લા 5 વર્ષમાં એમને શું શું કર્યું એ બધી જ વાતો ખૂબ ટૂંકમાં રજૂ કરી. હજી માનસરોવરનું લોકાર્પણ આપણી બધાની વચ્ચે આવનારા દિવસોમાં થવાનું છે. સ્ટોર્મ વોટરનું ખૂબ જ અગત્યનું કામ જે પાલનપુર શહેરની એક જરૂરિયાત હતી એનું કામ પણ હવે શરૂ થઈ ચૂક્યું છે. આજે આપણી બધાની વચ્ચે જ્યારે મયંકભાઈ ઉપસ્થિત છે, હું ખાસ કરીને એટલા માટે ઉલ્લેખ કરીશ કે આ મુખ્યમંત્રી શહેરી બસ યોજના એ શરૂ કરી એના માટે ચીમનભાઈને બધા પ્રયત્નશીલ તો હતા, પરંતુ અમે ચીમનબેન બધા ખૂબ વાતો કરી, એકાદ વાર વિચાર કર્યો, ફરી પાછો એકવાર કાગળિયા મોકલ્યા ઉપર, પરંતુ મયંકભાઈએ અમને બધાને જે ઉત્સાહ આપ્યો છે અને મહેસાણામાં શહેરી બસ યોજના જે રીતે સફળ થઈ એ રીતે આ મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો પ્રારંભ આપણી બધાની વચ્ચે ટોટલ 9 રૂટની અંદર થવાનો છે. આગળ જરૂરિયાત મુજબ પણ પાલનપુર શહેરને બસો વધવાની જરૂર લાગશે તો વધારશે પણ ખરા. અને પાલનપુર શહેરના આજુબાજુના 8 કિલોમીટર સુધીના વિસ્તારને આ યોજનાનો લાભ મળશે.
એટલે શહેરીજનોને હું એટલું વિનંતી કરીશ કે આપણે વધુમાં વધુ આ યોજના જ્યારે સરકાર આપણા માટે મૂકે છે, કારણ કે પાલનપુર આજે કેટલું વિશાળ થવા માંડ્યું છે એના દર્શન આપણને બધાને થાય છે. તો નગરજનોને પણ વિનંતી કરીશ કે આપણે આ યોજનાનો મહત્તમ લાભ લઈએ. સાથે સાથે આજે મયંકભાઈ બધાની પ્રમુખશ્રી અનુમતિ લઈને એક જાહેરાત કરું છું કે આવનારા અઠવાડિયા માટે બહેનો માટે આ સિટી બસ યોજના સંપૂર્ણ મફત રાખવી. બહેનો માટે તદ્દન ફ્રી એક અઠવાડિયા માટે. અને બોર્ડની ને એની જે એક્ઝામ આવે છે, પરીક્ષા, તો સિટી બસ ના જે સંચાલકો છે એમને કહીશ કે એમની જે પાવતી હોય રિસિપ્ટ જોઈ અને એ વિદ્યાર્થીઓ માટે પણ આ પરીક્ષા પૂરતું ફ્રી રાખવું. આજે જે પ્રારંભ કરવાના છે, નગરપાલિકાને ફરીથી અભિનંદન આપીશ કે પ્રારંભની અંદર આપણા વડીલ વિશ્રાંતિ ભવનના વડીલોને આજે એક મહાદેવના દર્શન કરાવી અને એ લોકો પ્રારંભ કરાવવા છે. આ પણ એટલું જ સૂચક છે. પરંતુ આ બધું જ શક્ય છે એનું કારણ માત્ર ને માત્ર આપણા રાજ્ય સરકારની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ઉપર નરેન્દ્રભાઈ મોદી આપણી બધાની ચિંતા કરે છે. એના માટે આ બધું જ અમે લોકો આ નગરની સેવાની અંદર કરી રહ્યા છીએ. એના માટે અમને બધાને જે પ્રેરણા મળે છે એના સ્ત્રોત છે. જેમ કે મયંકભાઈ દિલ્હીમાં બેઠા હોય તો અમારી છાતી આજે ગજગજ ફૂલે કે દિલ્હીમાં આપણા મયંકભાઈ બેઠા છે, ગમે ત્યારે જઈ શકીએ, આપણા પ્રશ્નોને વાચા આપી શકીએ. તો આવનારા દિવસોમાં હજી આ લોકાર્પણો અને એની વચ્ચે આપણે બધા જ મળતા રહીશું, નવી નવી વાતો કરતા રહીશું. મને અહીં જે બોલાવ્યો, મારો જે આદર સત્કાર સન્માન કર્યું તે માટે સમગ્ર નગરપાલિકા ટીમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું.
માતા કી. આજના આ શિવરાત્રિના પવિત્ર દિવસે પાલનપુર શહેર માટે સિટી બસ સેવાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મારા મિત્ર આદરણીય અનિકેતભાઈ, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ચિમનભાઈ, ચીફ ઓફિસર શ્રી જીગરભાઈ, આપણા સૌના વડીલ હરેશભાઈ, ભાસ્કરભાઈ, મહેશભાઈ, રેખાબેન, મહામંત્રી શ્રી કનુભાઈ, સિટી બસના ચેરમેન ભારતીબેન, શહેર પ્રમુખ શ્રી, યુવા મોરચાના પ્રમુખ શ્રી એટલે ગઢવીજી, પછી અમરતભાઈ બેઠા છે, મહેશભાઈ બેઠા છે, દલપતભાઈ બેઠા છે, હસમુખભાઈ પટિયાર બેઠા છે, બધા જ અહીંયા ઉપસ્થિત સૌ શહેરના નાગરિકો, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી છેવાડાના માનવીની ચિંતા કરે છે. આપણે જાણીએ છીએ કે 24 કલાક વીજળીની વાત હોય, 108ની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, પીવાના પાણીની વાત હોય, આયુષ્યમાન કાર્ડની વાત હોય, મફત અનાજની વાત હોય, શહેરીકરણની અંદર વધતા ટ્રાફિકને રોકવા માટે સિટી બસ એક એવું પર્યાય છે જેને કારણે આપણે પોતાના વ્હીકલને સાઈડમાં મૂકી અને સિટી બસથી પ્રવાસ કરવાથી પ્રદૂષણમાં ઘટાડો થાય, આપણા ખિસ્સામાં પૈસા બચે અને લોકોની સાથે પ્રવાસ કરવામાં આપણને સામૂહિકતાનો ભાવ આપણા અંદર પેદા થતો હોય છે. માનનીય નરેન્દ્રભાઈની કલ્પનાને ભૂપેન્દ્રભાઈ જમીન ઉપર ઉતારવા માટે હંમેશા એ બધી જ યોજનાઓ રાજ્યની અંદર લાગુ કરતા હોય છે અને એ પૈકીમાં આજે પાલનપુરની અંદર આ માનનીય મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો પ્રારંભ થઈ રહ્યો છે. આજના તબક્કે હું નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી તથા એના કોન્ટ્રાક્ટર જયસ્વાલભાઈ છે હાજર, જયસ્વાલભાઈને પણ અભિનંદન આપું છું કે જયસ્વાલભાઈ, તમે આ શહેરીજનોને સારામાં સારી બસ સેવા પૂરી પાડજો. અને શહેરીજનોને વિનંતી કરું છું કે બસની અંદર પછી સીટના રબર કાઢવાનો પ્રયત્ન ના થાય ને ફોન નંબર લગાવવાનો પ્રયત્ન ના થાય, એ સ્વચ્છતા રાખવાની જવાબદારી પણ આપણી છે. એટલે શહેર સારું રહે, પર્યાવરણ યુક્ત રહે. સિટી બસને 8 કિલોમીટરની મર્યાદામાં માન્ય ધારાસભ્યએ કહ્યું એમ ફેરવવાની છે. જયસ્વાલભાઈને મારી વિનંતી છે કોન્ટ્રાક્ટરને કે સિટી બસને કોઈના લગ્ન પ્રસંગ હોય, સારા ખોટા પ્રસંગે જોવું હોય તો પણ તમે સિટી બસ આપજો, જેથી કરીને એમને મોટા કોન્ટ્રાક્ટર, મોટા બસના જે ટ્રાન્સપોર્ટર છે એની જોડે જવું ના પડે અને સસ્તા ભાવે કોઈના ગામની અંદર જ 8 કિલોમીટરની ત્રિજ્યામાં લગ્ન હોય અથવા કોઈ સારું પ્રસંગમાં, ખરાબ પ્રસંગમાં જવું હોય તો સિટી બસ ઉપલબ્ધ કરાવે, જેને કારણે લોકોને ઓછા ખર્ચમાં એનો પ્રવાસ સુનિશ્ચિત થઈ શકે. એટલે આ પ્રકારની સુવિધા પણ આવનારા દિવસોમાં પાલનપુર શહેરને મળવાની છે. આપણા 8 કિલોમીટરની ત્રિજ્યામાં એટલા માટે કે આખું પાલનપુર જ્યારે નવું ડેવલપમેન્ટ થાય ત્યારે લોકો ત્યાં રહેવા જાય તો વાહન વગરના લોકો પણ ત્યાં મકાન લઈ શકે અને વિસ્તારનો વિકાસ થાય, એને ધ્યાનમાં રાખી અને 8 કિલોમીટરની ત્રિજ્યા એ આપણે નક્કી કરેલી છે માન્ય ધારાસભ્યશ્રી અને ચીફ ઓફિસરશ્રી. તો આજના પ્રસંગે આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું અને ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરું છું, ગામમાં સિટી બસ માટેના બસ સ્ટેશનો બનાવજો. એના માટે જે કાંઈ 25 લાખ રૂપિયા જોઈતો તો મને કહેજો, હું તમને આપી દઈશ. પણ સિટી બસ સ્ટેશન પણ બનવું જોઈએ. ત્યાં મુસાફર રાહ જોવે તો એને શિયાળામાં કે ઉનાળામાં કે ચોમાસામાં તકલીફ ના પડે. તો માન્ય ચિમનભાઈ, માન્ય ધારાસભ્યશ્રી અને ચીફ ઓફિસર મને કહેશે એ પ્રમાણે હું તમને પૈસા મોકલી આપીશ, પણ તમે કરજો. બીજું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચિમનભાઈએ હમણાં 5 વર્ષનો હિસાબ આપ્યો. આજ ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તાની જવાબદારી છે. કોઈની તાકાત નથી કે અહીંયા સ્ટેજ ઉપર આવીને પોતાના કામનો હિસાબ આપે. ભાઈ એમના પૂરી આખી